આપણે પ્રવેશ કરી લીધો છે પાળિયાદના ગેટની અંદર. તારા ખજાને ખોટ પડી એવા ગીતના સ્ટેટસ લાગવા મળે અને એના ઉપરથી છાપવાના આપણે રૂપિયા. ચાલો ફાઇનલી આ બાજુ જો હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે. ગુડ મોર્નિંગ ને જય માતાજી બધા મિત્રોને. તો કેમ છો તમે બધા મિત્રો? તો આપણે સવાર સવારમાં તાજો અને ફ્રેશ એક વ્લોગ શરૂ કરી દીધો છે અને આજે ધતિંગ કરવાના છે, જવાનું છે બોટાદ કપાસની હરાજી કરવા માટે. તો જો નીચે તમને બતાવું કે મોટા ભાઈ જો મોટા ભાઈ છકડો શરૂ કરી દીધો અને આપણે એના ઉપર બેહીને જવાનું છે. અને આપણે બે ગયા છીએ વિમાનની અંદર. વિમાન ના ભાઈ ના, વિમાન નથી. તમને એવું લાગતું હોય ઉડીને જાય છે તો વિમાન છે, ભાઈ વિમાન નથી. આપણે બે ગયા છકડાની અંદર. રાત્રે બાર વાગ્યા લગી ગાડીઓ ભરી છે આ કપાસ અને જિંદગીમાં આપણે પહેલી વાર કપાસની હરાજી કરવા માટે જ આવી છીએ બોટાદ. અત્યારે લગભગ સવારના આઠ વાગી ગયા છે અને હું જો છકડાની ઉપર બેસી ગયો હોઉં, કારણ કે આગળ ટાંકી ઉપર બેસવું પોસિબલ નહોતું. બેહવી તો એક બાજુ આમ બેસવાની મજા આવે એવું નહોતું. મોટા ભાઈ છકડો ચલાવે છે ને આપણે ઉપર ગાડીની ઉપર બેસી ગયા. જો તમે જોઈ શકો છો, તમને બતાવું એક મિનિટ. જો તો આપણે એકદમ જે કપાસ છકડો ભર્યો છે, છકડો છકડો કહેતા હોય, ટેમ્પો કહેતા હોય, રિક્ષા કહેતા હોય, એકદમ ફૂલે ફૂલ ભરી છે. એની ઉપર આખે આખો છકડો ભર્યો છે, એની ઉપર પાંચ છ ગાડીઓ મૂકી દીધી છે અને એની ઉપર આપણે ઠેક ખડકાઈ ગયા છીએ. આ લોકેશન જાણીને તમને ખબર પડી ગઈ હોય તો કયા જગ્યાનું લોકેશન છે તો જરા કોમેન્ટ કરી નાખજો. આ ગદા અને ધનુષ પાળીને આપણે પ્રવેશ કરી લીધો છે પાળિયાદના ગેટની અંદર. વિહળા બાપુનું પાળિયાદ, એના ગેટની અંદર આપણે પ્રવેશ કરી લીધો છે. વિહળા બાપુના પાળિયાદની અંદર રવાના થઈ ગયા છીએ. પાછળ તમે જોતો હશો સુરત છે, કારણ કે જે સવારના આઠ વાગ્યા છે અને આપણે રવાના થઈ ગયા છીએ કપાસની હરાજી માટે. હું જિંદગીમાં હું પહેલી વખત આ કપાસની હરાજી માટે જાઉં. બીજું બધું તો ઠીક, પણ અત્યારે ખાસ તો આ આ રીતના જો આ એમ ગાડીને ઘાસડીને પકડીને બેહવું પડે, નકર ક્યારે અહીંથી પડી જ આવી એનું કઈ નક્કી કઈ કહેવાય નહીં,
ये क्या है?
એનું કઈ નક્કી કઈ કહેવાય નહીં. કોટ પહેરીને રવાના થઈ ગયા છે, ધ્યાન રાખવું પડે, કારણ કે એક બીજી કઈ ધ્યાન ન રાખવું પડે, પણ આયા જો આ ઘાસડીને પકડીને બેહવું પડે, નકર ક્યારે ગળોટીઓ આવી જાય, ક્યારે પછી કુદરત તારા ખજાને ખોટ પડી એવા ગીતના સ્ટેટસ લાગવા મળે, એનું કઈ નક્કી કહેવાય નહીં. ચાલો મિત્ર, આપણે એન્ટ્રી મારી દીધી છે પાળિયાદની અંદર. પાળિયાદની બજારોની અંદર તમે જોઈ શકો છો કે પાળિયાદની અંદર જે સવાર સવારમાં આઠ વાગ્યા છે એટલે એટલું બધું ટ્રાફિક પણ નથી, પણ જેમ જેમ દિવસ ચડતો જાય છે ને ટાઈમ થતો જાય છે એમ એમાં ટ્રાફિકનો પણ પાર નહીં રહે. હજી જો સુરત દાદા હજી કેટલા છે, હજી તો ઘરની ઉપર તો માન માન ચડ્યા છે. તો મિત્રો આપણા ગાડી લઈને જઈએ ને તો થોડીક તકલીફ થાય છે, કારણ કે આજે પોલા બારા છે ને આમાંથી એક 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 પેશી ઉડી ઉડીને ઉડી ઉડીને રહે ને એ આમ નીચે વહી જાય છે. એટલે હવે આને થોડુંક આપણે રહીને પકડીને ધ્યાન રાખીને ઢાંકીને રાખવું પડશે.
ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ બોટાદ માર્કેટ યાર્ડની અંદર. આપણે કપા ભરેલા છકડાને કરી નાખ્યો, જો અહીંયા આવીને પાર્કિંગ કરી નાખ્યો છે. મિત્રો તમે બધા જોઈ શકો છો કે જો આપણે પહેલાં તો કેટલા બધા છકડા અહીંયા કપાનું વેચાણ કરવા આવી ગયા છે. લાઈન લગાડી છે આ બધા છકડાની, છકડા રિક્ષા જે પણ તમે કહેતા હોય બધું. મિત્રો તમે એક વાત નોટિસ કરી કે આ લાઈનની અંદર જો જ્યાં જો ને એના બધા છકડા જ છે કે બીજું વાહન નથી. કેમ કે આની અંદર આ છકડાની લાઈન છે ને અહીં કે બીજું વાહન મૂકી ન હોય કે અહીંયા કરવાનું છે આપણે કપાનું વેચાણ અને એના ઉપરથી છાપવાના આપણે રૂપિયા.
ઘર ભેગું થાને ભાઈ.
સવારના વાગ્યા છે નવ અને હજી હરાજીમાં વાર હતી. ચાલો ફાઇનલી આ બાજુ જો હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે. હવે જોઈએ આપણો ક્યારે હરાજીમાં વારો આવે. જે જે ખેડૂત મિત્રની હરાજી થઈ જાય કપાસની એ છકડા લઈ લઈને જાય છે હવે મિલે નાખવા. મિલે નહીં પણ શું કહેવાય ને જીમ કહેવાય. હા ભાઈ જીમ જ કહેવાતું છે, મને બહુ આની અંદર ખબર પડે નહીં. તો મિત્રો હરાજી તો આપણે કરી નાખી, પણ અમે જે કપાની અંદર ખંજળ બહુ આવે, જ્યાં ત્યાં ખંજળ બહુ આવવા મળી છે. ખબર નહીં કોનો કપા એવો હતો ખંજળવાળો, નકરી ખંજળ જ આવે.
Three days later.
તો મિત્ર નવો દિવસ ઉગી ગયો હોય ને બપોરના વાગી ગયા છે બાર અને આજે વ્લોગની શરૂઆત કરીએ છીએ. અને આજે કયો દિવસ છે તો કે ત્રણ દિવસ પછી મળીએ છીએ કપાસ વેચાણના ત્રણ દિવસ પછી. અને આજે થઈ ગઈ છે ટાઢી ખીર અને ટાઢી ખીરના દિવસે આપણે પહોંચી ગયા વાડીએ. ઘણા દિવસથી મેં તમને જીરું ન બતાવ્યું ને, હાલો પહેલાં તમને જીરું બતાવી દઉં પછી આગળની વાત કરીએ. જો મિત્રો સરસ મજાનું આપણું જીરું થઈ ગયું છે ને હવળે હવળે એની અંદર દાંડલીઓ પણ ચડવા માંડી છે. સરસ મજાનું પાળા ઢક પણ જીરું થવા આવ્યું છે. હવે મેન વાત ઉપર આવી, ઘણા બધા મિત્રોની કોમેન્ટ હતી કે ભાવ શું આવ્યો, ભાવ શું આવ્યો, કેટલો કપાસ થયો, તો એ જણાવવા માટે જ અત્યારે વ્લોગની શરૂઆત કરીએ છીએ. તો ચાલો એ પહેલાં જણાવી દઉં. તમને ખબર હોય તો મેં ત્યારે જ કીધું હતું કે આપણે એક છકડો ભર્યો છે અને ઉપર બે ત્રણ પોટકા ગહાડીઓનું મૂકી હતી, એ વેચાણ મેં કર્યું હતું અને છકડાનું વેચાણ મોટા ભાઈએ કર્યું હતું. તો જાણવા છે ભાવ તમારે?
નહીં.
ચાલો તમને કહું. તો છકડાની અંદર જે કપા ભર્યો હતો એ ટોટલ કપાસ થયો તો ત્રીસ મણ અને એનો ભાવ આવ્યો હતો તેરસો ને સત્યાસી રૂપિયા ભાવ આવ્યો હતો. અને ટૂંકમાં જૂનો કપા હતો, ગયા વર્ષનો જૂનો હતો, નવા કપા કપા નહોતો વેચ્યો, જે જૂનો કપા હતો એના તેરસો ને સત્યાસી ભાવ આવ્યા હતા. અને જે મેં ત્રણ પોટકા વેચ્યા હતા, જે ત્રણ ઘાસડીઓ વેચી હતી, એનો ભાવ આવ્યો હતો અગિયારસો ને એકાવન રૂપિયા, બરાબર. અને એ થયો તો સમથિંગ એકસો ને ચાલીસ કિલો, એટલે કે સાત મણ એ કપા થયો હતો અને ત્રીસ મણ ઓલો કપા જેનો અગિયાર તેરસો ને સત્યાસી રૂપિયા ભાવ આવ્યો હતો. રેડી? ચાલો આજના વિડીયો માટે એટલું જ તે. નવો વ્લોગ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો અને બેલ આઇકનની ઘંટડી દબાવવાનું ભૂલતા નહીં. અને હા, લાઇક કરવાનું ભૂલતા નહીં, લાઇક કરવા અને શેર કરતા જાજો. મળીએ છીએ નવા વ્લોગની અંદર.